Praise the Lord. Good morning. પ્રભુની સ્તુતિ થાઓ. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુ ઈસુના નામમાં તમને ક્ષેમ કુશળ થાઓ. આજનું મનન માથ્થીની લખેલી સુવાર્તા, તેનો 5મો અધ્યાય અને તેની 37મી કલમમાંથી લેવામાં આવ્યું છે. ત્યાં પ્રભુ ઈસુ ખ્રિસ્તના પહાડ પરના ભાષણમાં પ્રભુ ઈસુ ખ્રિસ્તે શીખવ્યું, પણ તમારું બોલવું તે હા તે હા ને ના તે ના હોય, કેમ કે એ કરતાં અધિક જે કંઈ છે તે ભૂંડાથી છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત શીખવે છે, શિક્ષણ આપે છે કે તમારી હા તે હા ને ના તે ના હોય, કેમ કે એ કરતાં અધિક જે કંઈ છે તે ભૂંડાથી છે, તે શૈતાનથી છે, પ્રભુ તરફથી નથી ને. અને પ્રભુ ઈસુ જ્યારે આ શિક્ષણ આપી રહ્યા છે ત્યારે 33મી કલમથી આગળ આપણે વાંચીએ છીએ તો ત્યાં આપણને આખા આ કલમની સમજ પડે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું કે તમે વાંચ્યું હતું, જૂના કરારની અંદર તમે વાંચ્યું છે, જૂઠ્ઠા સમ ન ખા, પણ પ્રભુ પ્રત્યે તારા સમ પૂરા કર. એમ પુરાતન સમયમાં લોકોને કહેવામાં આવ્યું હતું. હા, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે, હું તમને કહું છું કે કંઈ જ સમ ન ખાઓ. યસ, પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે, કોઈ પણ પ્રકારના સમ આપણે ખાવા જોઈએ નહીં. ઘણી બધી વખત આપણા કલ્ચરની અંદર, આપણી સંસ્કૃતિમાં કે બાળપણથી આપણે એવું શીખ્યા છીએ, સાંભળતા આવ્યા છીએ, જ્યારે કોઈ બાબત હોય, જ્યારે આપણે પોતાની જાતને પુરવાર કરવાની હોય ત્યારે આપણે સમ ખાતા હોઈએ છીએ. ઘણીવાર મા બાપના સમ ખાવામાં આવે, ઘણી બધી વખત ભગવાન કે ઈશ્વરના સમ ખાવામાં આવે, ઘણી બધી વખત બાઇબલ પર હાથ મૂકીને સમ ખાવામાં આવે કે હું બાઇબલ પર હાથ મૂકીને કહું છું કે આજ પછી આવું નહીં કરું, કે હું વ્યસન નહીં કરું, કે આ બાબત વિશે હું પસ્તાવું છું. પણ આજે પરમેશ્વરનું વચન એવું કહે છે કે તમે કંઈ જ સમ ન ખાઓ, આકાશના નહીં, કેમ કે તે ઈશ્વરનું રાજ્યાસન છે, અને પૃથ્વીના નહીં, કેમ કે તે તેમનું પાયાસન છે, અને યરૂશાલેમના પણ નહીં, કેમ કે તે મોટા રાજાનું નગર છે. અને તું તારા માથાના પણ સમ ન ખા, પોતાના પણ સમ નહીં ખાવાના. ઘણા બધા લોકો માથે પોતાનો હાથ મૂકીને સમ ખાય, અને કેમ કે તારાથી એક વાળ પણ ધોળો અથવા કાળો કરી શકાતો નથી. યસ, પ્રભુનું વચન કહે છે કે આપણે એટલા સમર્થ નથી. અને પરમેશ્વર આપણે જોઈ શકીએ છીએ, પરમેશ્વર જૂના કરારની અંદર આપણે વાંચીએ તો ઘણી બધી વખતે પરમેશ્વરે સમ ખાઈને નક્કી કર્યું, એક નિર્ણય કર્યો, નિશ્ચય કર્યો, ડિસિઝન લીધું, હું આ પ્રમાણે કરીશ.
પણ નવા કરારની અંદર આપણને પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા જે શિક્ષણ મળ્યું છે, એમાં આપણને સમ ખાવા માટેની સ્પષ્ટ મના કરી છે અને કીધું છે કે તમારો હા તે હા હોય ને નાની ના હોય. એટલે જે પણ બોલો એ સાચું બોલો, એમાં કંઈ પણ ઉમેરો કરીને ના બોલશો. જે છે એટલું જ બોલો. વધારે ઉમેરો કરીને બોલવામાં અધિક જે કંઈ છે એ ભૂંડાતી છે, એમાં પાપ આવે છે. સમ ખાધા વગર પણ આપણે સાચું બોલી શકીએ છીએ. સમ ખાધા વગર પણ આપણે પોતાની જાતને પુરવાર કરી શકીએ છીએ. સમ ખાધા વગર પણ આપણે ઈશ્વરની આગળ એ ન્યાયી રહી શકીએ છીએ. અને એટલા માટે સમ ખાવાથી અને આપણે પોતાની જાતને પુરવાર કરવાના ચક્કરમાં ઘણીવાર લોકો પાપ કરે છે, ખોટા સમ ખાય છે, જૂઠા સમ ખાય છે. સમ ખાધા પછી તે પાળી શકતા નથી અને પોતાના જીવનો પર શ્રાપ લઈ આવે છે. અને એટલા માટે આજે પ્રભુના સેવક તરીકે હું તમને ઉત્તેજન આપું છું કે તમે આવા કોઈ પણ પ્રકારના સમ જો ભૂતકાળમાં પણ ખાધા હોય તો આજે ને હમણાં જ પ્રભુ ઈસુના નામમાં તમે પસ્તાવો કરો. અને એ યાદ જો તમને આવતું હોય કે મેં આવા સમ ખાધા પણ એ પૂરો કરી શક્યો નથી, મેં આવી કસમ ખાધી હતી પણ એ મારાથી થઈ શક્યું નથી, તો હમણાં જ પ્રભુના ચરણોમાં જાઓ અને પ્રભુની પાસે માફી માગો, પસ્તાવો કરો કે પ્રભુ, મેં આ સમ ખાધા, પરંતુ હું માફી માગું છું. પ્રભુ ઈસુ ખ્રિસ્ત ના પાડે છે. તમારી હા તે હા હોય, તમે જે બોલો એ સાચું જ બોલો. ઘણીવાર તમે સાચું બોલો છો, લોકો વિશ્વાસ નથી કરતા, કશો વાંધો નહીં, સમય આવીએ તેઓ વિશ્વાસ કરશે. પરંતુ તમે પોતાની જાતને કે પોતાની વાતને સાબિત કરવા માટે થઈને કે પોતાના નિર્ણય પર ખરા ઉતરવા માટે થઈને સમ ખાશો નહીં, કેમ કે એમ કરવાથી પાપમાં પડશો, શ્રાપના તમારા પર આવશે. અને એ બધી બાબતો ભૂંડાતી છે, શૈતાનથી છે. પ્રભુ ઈસુ આપણને એમ કરવાનું ના પાડે છે. જો ભૂતકાળમાં એવું કોઈ પણ પાપ તમે કર્યું છે, એવી કોઈ પણ ખોટા સોગંદ તમે ખાધા છે, તો આજે જ હું તમને ઉત્તેજન આપું છું. પ્રભુનું વચન કહે છે, તમે પોતે કંઈ કરી શકતા નથી, તમે સમ ખાશો નહીં. અને એટલા માટે હમણાં જ તમે પ્રભુના ચરણોમાં બેસીને માફી માગો અને પ્રભુ તમને માફ કરશે. અને એ સમ ખાઈને એ પૂરા ન કરવા દ્વારા તમારા જીવનમાં આવેલા શ્રાપને પ્રભુ યેસુ ખ્રિસ્તના નામમાં તોડી પાડવામાં આવો. પ્રભુ યેસુ ખ્રિસ્તના નામમાં એ શ્રાપના બંધનો તૂટી જાય અને તમે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આઝાદી પ્રાપ્ત કરો, મારી પ્રાર્થના છે. આશીર્વાદ પ્રાપ્ત કરો અને એક નિર્ણય કરો કે ફરીથી કદી પણ હું પોતાની વાતને કે પોતાની જાતને પુરવાર કરવાને માટે થઈને સમ નહીં ખાઉં, પણ હું જે કહીશ તે સાચું જ કહીશ, એ પ્રભુમાં બોલીશ અને પ્રભુ ચોક્કસ તમને આશીર્વાદિત કરશે. God bless.